નવદુર્ગાનું આઠમું સ્વરૂપ એટલે દેવી મહાગૌરી. પાર્વતીએ ભગવાન શિવને પામવા માટે મહાગૌરીના સ્વરૂપે ઉપાસના કરી હતી. શ્વેતવર્ણી, શ્વેત વસ્ત્રો ધારણ કરેલી અત્યંત સુંદર, સુલભ અને મોહક રૂપ સાથેનું માં શક્તિના આ સ્વરૂપના પૂજનથી ભક્તોને મુશ્કેલીઓ થાય છે દૂર. ત્યારે આજના દિવસે મહાગૌરીની કેવી રીતે કરશો આરાધના અને મહાગૌરીની કૃપાથી કયા ફળોની થશે પ્રાપ્તિ, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે નવરાત્રિની, ચૈત્રી નવરાત્રિની અંદર આજે છે અષ્ટમી. અષ્ટમી કહેતા આઠમ. અને નવરાત્રિમાં જો સૌથી વધારે, જે નવરાત્રિમાં જે 9 દિવસ હોય છે એમાં સૌથી વધારે કોઈ દિવસનું મહત્ત્વ હોય, જે તિથિનું મહત્વ હોય, એને અષ્ટમી કહેવામાં આવે છે. અષ્ટમ્યામ ચમ ચતુર્દશ્યામ નવમ એમ ચૈક ચેતસા. અષ્ટમી કહેતા આઠમ. દરેક દેવતાઓની અલગ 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 તિથિ હોય છે. જેમ ગણેશજીની તિથિ છે ચતુર્થી, નાગદેવની પંચમી, વિષ્ણુ ભગવાનની એકાદશી, એમ દરેક દેવતાઓની અલગ અલગ તિથિ હોય છે. એમાં માતાજીની વાત કરવામાં આવે તો દેવીને અષ્ટમ્યામ ચમ ચતુર્દશ્યામ નવમ્યામ ચેત ચેતસ, એકમ આઠમ નોમ અને ચૌદસ દેવીને વિશેષ પ્રિય છે. અને એમાંય પણ આ ચારેમાં જોવા જઈએ તો અષ્ટમી કહેતા દુર્ગાષ્ટમીનું વિશેષ મહત્વ છે. અને આખા વર્ષની અંદર જોવા જઈએ તો એમાં પાછા જો ચૈત્રી નવરાત્રિ હોય ને એમાં અષ્ટમી આવે તો એનો હવન, એનું પૂજન, એનું નિવેદ બહુ વિશેષ પરિણામ આપે છે. અને અષ્ટમીની અંદર એવું કહેવાય છે કે દક્ષ પ્રજાપતિના યજ્ઞની અંદર જે યજ્ઞનો વિધ્વંસ કરનારી જે દેવી છે, જે ભદ્રકાલી, જે કરોડો યોગીની સાથે એ ઉત્પન્ન થઈ હતી યજ્ઞમાંથી. કથા તો આપણને બધાને ખબર છે કે મા ઉમાએ ભગવાનને કહ્યું કે મારા પિતાજીના ત્યાં યજ્ઞ છે, તમે ચાલો. ત્યારે ભગવાન કહે છે કે સતી ના જવાય, આમંત્રણ નથી. માએ પાછી જીદ પકડી કે મારે જવું છે. અને મા ત્યારે જ્યારે પહોંચ્યા છે પોતાના પિતાના યજ્ઞની અંદર, અનેક દેવી દેવતાઓ આવ્યા છે, અલગ અલગ વાહનો પર આરૂઢ થઈ સુંદર મજાના વસ્ત્ર ધારણ કરી અને સંગીતના તાલ સાથે બધા જ દેવી દેવતાઓ આનંદ કરતા હતા. એક બાજુ યજ્ઞમાં સ્વાહા સ્વાહાની આહુતિ પ્રદાન થતી હતી. દેવી પહોંચ્યા, અનેક મોટું સુંદર મજાનું આયોજન જોયું. અને જ્યારે દેવી પહોંચ્યા છે ત્યારે દેવીને મનમાં ચિંતા થાય છે કે મારા બાપના ત્યાં, મારા પિતાના ત્યાં યજ્ઞ છે અને મારા પતિદેવની હાજરી નથી, અમને આમંત્રણ નથી. છતાંય દીકરી જાય છે, પણ દીકરીથી રહેવાયું નહીં અને પોતાના પિતાની સામે કહેવા લાગી કે તમે અમને કેમ આમંત્રણ ના આપ્યું? ત્યારે એના પિતાએ અપશબ્દ બોલે છે અને અપશબ્દને ગ્રહણ ન કરે. એવું કહેવાય છે કે દીકરી ગમે તેવી હોય પણ એ દીકરીના જ્યારે લગ્ન થાય અને કોઈ વ્યક્તિ એના પતિની ક્યાંક મશ્કરી કરે તો એ સહન નથી કરતી નારી. પિતાની સાથે અહીંયા લડવા તૈયાર થઈ જાય, અપશબ્દ બોલે છે પિતાની સાથે. દીકરી કહે છે કે તમે ખોટું કર્યું છે ને જ્યારે અપશબ્દ શ્રવણ ન કરી શકે એટલે એવું કહેવાય છે કે માએ એ યજ્ઞની અંદર જે હવનકુંડ હતો, હવનકુંડની અંદર પોતાના પત્નીનું અપમાન સહન ન કરતા યજ્ઞની અંદર હોમાયા છે. ને તે વખતે શિવજીને ખબર પડી, શિવજીએ પોતાના ગણોને આજ્ઞા કરી છે ને તે વખતે સતી જ્યારે યજ્ઞમાં હોમાય છે ત્યારે એમના શરીર જ્યારે બળવા લાગ્યું અને શરીર બળવાથી અલગ અલગ યોગિનીઓ અંદરથી ઉત્પન્ન થઈ હતી. એટલે એવું કહેવાય છે કે અષ્ટમીના દિવસે ભદ્રકાલી એવું કહેવાય છે કરોડો યોગિનીઓ સાથે એમાંથી અષ્ટમીના દિવસે પ્રાગટ્ય થઈ હતી. એટલે માતાજીનું પ્રાગટ્ય તિથિ અષ્ટમીનું ગણવામાં આવે છે. ચૈત્રી નવરાત્રિમાં અષ્ટમીનો વિશેષ મહિમા રહેલો છે. એવું કહેવાય છે કે જે માણસ નવરાત્રિમાં 9 દિવસ માની આરાધના ન કરતો હોય અથવા ન કરી શકે તો એ માણસ ખાલી સાતમ, આઠમ અને નવમાં 3 દિવસે કરે છે તો પણ એને પરિણામ મળે છે. અને એમાંય પાછું અષ્ટમીનું વિશેષ મહત્વ હોય છે. અને અષ્ટમીના દિવસે માતાજીને નિવેદ કરવામાં આવે છે, જેમાં અષ્ટમીના દિવસે મહાગૌરીનું સ્વરૂપની પણ પૂજા થાય છે. શ્વેતે વૃષે સમારૂઢા શ્વેતાંબર ધરા શુચિ મહાગૌરી શુભમ દધનાથ Mahadev પ્રમોદદા. એવું કહેવાય છે કે આ દેવીની આરાધના કરવાથી મનુષ્યના જીવનના સુંદર સ્વરૂપની પ્રાપ્તિ થાય છે અને સુંદર સ્વરૂપની સાથે સુંદર જીવન, સારું જીવન. કેમ કે દરેક લોકો એવું ઈચ્છા રાખે કે મારું જીવન સારું હોય, સુંદર હોય, દેખાવ તો સારો હોય પણ લાઈફ પણ તમારી સારી જાય, એના માટે આ દેવીની આરાધના કરવામાં આવે છે. અને સાથે સાથે અષ્ટમીના દિવસે માને વિશેષ હવન કરી, તર્પણ કરી, પાઠ કરી, જપ કરી અને વિશેષ આહુતિઓ અર્પણ કરવામાં આવે છે. એટલે દુર્ગાષ્ટમીનું વિશેષ મહત્વ હોય છે. દુર્ગાષ્ટમીના દિવસે જે વ્યક્તિ સપ્તશતીનો પાઠ કરે છે અથવા સપ્તશતીના જે શ્લોકો છે એમાંથી જો આખો અધ્યાય તમે ન કરી શકો તો એનો ચોથો અધ્યાય જેને સક્રાદય સ્તુતિ કહેવામાં આવે છે, સક્રાદય સુરગણા નિહતે તિવીર્યે તસ્મિન દુરાત્મની સુરારી બલે છે દિવ્યા. માતાજીનો જે સક્રાદય સ્તુતિ જે છે ચોથો અધ્યાય, એનો દુર્ગાષ્ટમીના દિવસે પાઠ કરવાથી પણ એના કાર્ય સિદ્ધ બને છે.
એવું કહેવાય છે કે દુર્ગાષ્ટમીના દિવસે માતાજીને ખાસ કરીને ચંપાના ફૂલ અથવા ગુલાબના ફૂલ અર્પણ કરવામાં આવે, 3200 ધૂપ અથવા ગુગળનો ધૂપ દેવીને અર્પણ કરવામાં આવે, સુખડી, લાપસી, લાડુનો પ્રસાદ અર્પણ કરવામાં આવે છે, ગુલાબી રંગના વસ્ત્ર દેવીને અર્પણ કરવામાં આવે છે, નારિયેલ શ્રીફળ માતાજીને અર્પણ કરવામાં આવે છે અથવા આહુતિમાં નારિયેલ જે સૂકું નારિયેલ હોય, સૂકું ટોપરું હોય એના ટુકડા કરી અને એ ટુકડાની આહુતિ અર્પણ કરવામાં આવે છે તો પણ એના કાર્ય સિદ્ધ બને છે. જે વ્યક્તિના જીવનમાં આર્થિક લાભ લેવો હોય તો બિલ્વ ફળ હોય, જે બીલું હોય, જે સૂકું બીલું, બીલીનું જે બીલી પતરા હોય ને, બીલીપત્રનું એક ફળ આવે બીલું જેને કહેવાય, અને સૂકું હોય, સૂકા બીલાની અંદર છિદ્ર કરી એમાં ઘીને મધ ભરી અને એ બીલાની જો આહુતિ અપાવે છે તો અપાર ધનની પ્રાપ્તિ થાય છે, સંકટોમાંથી મુક્તિ પ્રાપ્તિ થાય છે, સુંદર સ્વરૂપ એ વ્યક્તિને પ્રાપ્ત થાય છે અને આલોક અને પરલોકનું સુખ એને મળે છે. બીજા નંબરની વસ્તુ, જો તમે શત્રુઓથી પીડિત હોવ તો 27 લીંબુની માલા લઈ અને તમે તમારા કુળદેવીની પૂજન કરી અને 27 લીંબુની માલા દેવીને અર્પણ કરવામાં આવે છે. અને ત્યાર પછી જ્યારે લીંબુ સુકાઈ જાય ત્યાર પછી કપડામાં બાંધી અને એને જો જલની અંદર એને વિસર્જન કરવામાં આવે છે તો શત્રુ પીડામાંથી પણ મુક્તિ મળે છે. એટલે માતાજીને લીંબુનો હાર અર્પણ કરવામાં આવે છે અષ્ટમીના દિવસે. આપણે ઘણી વખત જોઈએ છીએ કે જે મોટા મોટા માતાજીના મંદિર હોય અને એ મંદિરોમાં તમે જુઓ કે લીંબુની માલા માતાજીને પહેરાયેલી હોય છે, જેમાં 27 લીંબુ અથવા 108 લીંબુની માલા પણ દેવીને અર્પણ કરવામાં આવે છે. તો અષ્ટમીનું આઠમનું બહુ વિશેષ મહત્વ છે અને આઠમના દિવસે રાત્રિના સમયે નવારના મંત્ર ઓમ ઐમ ક્લીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે આ મંત્ર અથવા જે મહાગૌરીનો મંત્ર છે ઓમ રીમ ક્લીમ શ્રીમ મહાગૌર્યય નમઃ, ઓમ રીમ ક્લીમ શ્રીમ મહાગૌર્યય નમઃ આ મંત્ર અથવા નવાના મંત્ર ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે આ મંત્રની માળા કરવામાં આવે છે તો એના જીવનમાં પણ સફળતા સારી મળે છે. વિશેષમાં રાત્રિના સમયે માતાજીની સામે જો 8 દીવા ઘીના કરવામાં આવે છે અને એ ઘીના દીવા કરી અને આ 10 મહાવિદ્યાની જે દેવી છે જેને માતંગી દેવી કહેવામાં આવે છે, 10 મહાવિદ્યાની નવમી દેવી જેને માતંગી કહેવામાં આવે છે. 10 મહાવિદ્યા એટલે જે થોડીક તંત્ર સાધનાની દેવી જેને બહુ શક્તિશાળી દેવી કહેવામાં આવે છે, જેને 10 મહાવિદ્યા કહેવામાં આવે છે. કાલી, તારા, મહાવિદ્યા, ષોડશી, ભુવનેશ્વરી, અને એમાં એક દેવીનું નામ છે જેને માતંગી કહેવામાં આવે છે. ઘણા લોકોના કુળદેવી માતંગી જેને આપણે મોઢેશ્વરી માતા કહેવામાં આવે છે. તો મોઢેશ્વરી માતા એટલે માતંગી માતા એ 10 મહાવિદ્યાની એક શક્તિશાળી દેવી ગણવામાં આવે છે અને એ દેવીની પણ આજે રાત્રિના સમયે આરાધના કરવામાં આવે છે તો એનાથી પણ અપાર બલ, અપાર શક્તિની પ્રાપ્તિ થાય છે અને સુંદર જીવન, સુંદર સ્વરૂપની પ્રાપ્તિ થાય છે.
રાત્રિના સમયે જો તમારે એ દેવીના 10 મહાવિદ્યાની જે માતંગી દેવીના નામ તમારે જે 13 નામ છે, 13 નામમાંથી એક નામની જો 11 માલા કરો છો તો 13 નામની એ રીતના માળા કરો છો તો એનાથી પણ ફાયદો થાય છે. તો એ પણ અષ્ટમીના દિવસનું વિશેષ મહત્વ હોય છે. હવે કયા 13 નામ છે એ પણ તમને કહી દઉં. માતંગી 10 મહાવિદ્યાની દેવીના આ નામ છે. એક પહેલું નામ છે ઓમ લઘુ શ્યામાયૈ નમઃ. આની તમે માળા કરી શકો 1 અથવા 11. બીજું નામ છે ઓમ રાજમાતંગ્યૈ નમઃ. ત્રીજું નામ ઓમ સુમુખ્યૈ નમઃ, ઓમ સુમુખ્યૈ નમઃ. ચોથું નામ ઓમ સંમોહિન્યૈ નમઃ. પાંચમું નામ ઓમ ચંતાયૈ નમઃ, ઓમ ચંતાયૈ નમઃ. છઠ્ઠું નામ ઓમ ઉચ્છિષ્ટાયૈ નમઃ. સાતમું નામ ઓમ કર્ણ માતંગ્યૈ નમઃ, કર્ણ માતંગ્યૈ નમઃ. અષ્ટમ કહેતા આઠમું નામ છે ઓમ ચંડ માતંગ્યૈ નમઃ. નવમું નામ ઓમ વશ્ય માતંગ્યૈ નમઃ, ઓમ વશ્ય માતંગ્યૈ નમઃ. દસમું નામ ઓમ માતંગેશ્વર્યૈ નમઃ. અગિયારમું નામ ઓમ જ્યેષ્ઠ માતંગ્યૈ નમઃ. દ્વાદશ કહેતા બારમું નામ છે ઓમ રત્નબા માતંગ્યૈ નમઃ, રત્નબા માતંગ્યૈ નમઃ. તેરમું નામ છે ઓમ વર્તાલી માતંગ્યૈ નમઃ. આ માતાજીના 9 નામ છે, આ માતાજીના 13 નામ થયા. ઓમ વર્તાલી માતંગ્યૈ નમઃ. તો 13 નામની માલા કરવાથી પણ 10 મહાવિદ્યાની દેવી માતંગી પણ તમારું કલ્યાણ કરે છે. અને આજનું દુર્ગાષ્ટમીનું વિશેષ મહત્વ છે. આજે માતાજીના નિવેદ પણ કરી શકાય. જેમ ઘણી વખત આપણે આસો મહિનામાં નિવેદ કરીએ છીએ, તો અહીંયા પણ અષ્ટમીના દિવસે માતાજીનું નિવેદ કરવાથી અથવા વિશેષ ભોગ લગાવવાથી પણ માના આશીર્વાદ પ્રાપ્ત થતા હોય છે. તો આજે સુંદર મજાનો ઉપાય મેં તમને અષ્ટમીના કહ્યા છે ને આવતીકાલે પણ હું તમને નવમીનો ઉપાય કહીશ. દર્શક મિત્રો, હવે તમે મને આપી દો રજા. જય ભગવાન.